નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ છ માર્ચ બે હજાર પચીસ ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને એકાવન રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં ઉછાળો યથાવત જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ચાર હજાર પ્લસ બજાર પણ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો પચાસથી એકતાલીસો ને એકાવન રૂપિયા, રાયડો એક હજાર પચીસથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને ચાલીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો રૂપિયા, રાજગરો એક હજાર ત્રીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો રૂપિયા અને બાજરી પાંચસો એકવીસથી પાંચસો ને બાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.